મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હાલો હવે આપણે આજે એવું લાગે છે કે નવી ચેનલ ચાલુ કરવાના છે, તો આપણે એ ચેનલનું નામ રાખી એ પ્રમાણે તમને કહીએ, બરોબર? હાલો પછી મળ્યા. પંચર આવ્યું તો પંચર હાલી જોઈને અમારા ગામના સરપંચ અત્યારમાં પંચર લઈને આવ્યા હતા ભાઈ. કાના હતા ભાઈ?
શું કામ છે?
આપણે એક ગાડી બંધ થઈ જાય છે તો આપણે કોયલ બદલાવી છે. આ કોયલ નવી નાખી છે, બરાબર? તો હાલો આને ફિટ કરી દઈએ. નવી નખાઈ ગઈ છે કમ્પ્લીટ, બરાબર? હાલો તો હવે આને ફિટ કરીને પછી મળ્યા. તડકો ખારો કોપ છે. તો આપણે પંચર હતું એ કરી લીધું. ચા પાણી કાકાને આવ્યા હતા સરપંચ નથી, ચા પાણી પીવાના હતા તો પી લીધા છે. હવે આપણે ફ્રી થઈને બેઠા છે તો આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને તમે આગળના વિડીયામાં જોયું એ સોંગ આવે છે આપણે સોમવારે. તો હાલો હવે પછી મળ્યા, આગળ કંઈ હશે તો બતાવશું. આપણે તો વાડીએ ફોરવીલ લેવા આવ્યા હતા. પ્રકાશ ડૉક્ટરને શીખવી તો આપણે ઓલ્ટો દઈએ છે અને શીખી લઈએ, પછી ફોરવીલ સારું લઈ તો આપણે હાંકવા થાય ને એટલે હો. હા હાલો તો હવે ગામમાં જઈએ છે. પ્રકાશ ડૉક્ટર આવે છે વાહે આપણી રામપ્યારી લઈ, આગળ એને દઈએ થોડીક વાર કરી પછી મળીએ તમને વ્લોગમાં, બરોબર? હા, આપણે જગમલ ડેરના ઓલામાં પંચર રાંધી લીધું ટ્રેક્ટરમાં, બુટડીનું પંચર થઈ ગયું છે. હવે આપણે જઈએ છે ફોર વ્હીલની ચક્કર મારવા, બરોબર? આ બુટડીનું કમ્પ્લીટ કરી લીધું. તારે હથોડી કાઢવી જ કાઢ લે. આ જો હથોડી કાઢીને જો અમે આમ ટાયર અત્યારે કરી લઈ જઈએ. આવવા દે બા. હાલો, અમે જેક નથી મારતા, આ રીતના સિસ્ટમ કરી છે, હથોડી ભરાવી દઈએ. હાલો આવી જાઓ જગમાં. ચાલો આપણે આ ગાડીને ચક્કર મારવા જાવી છે. આવડી ગયો પ્રકાશ ડોક્ટરની ગાડી એક જ રાઉન્ડમાં. ખાગેશ્રીનો એક રાઉન્ડ માર્યો તો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. એમ આજ બેસી ગઈ આપણી અલ્ટો. ખાગેશ્રીથી રિટર્ન થયા ને તો પાછું કમ્પ્લીટ થઈ ગયું બધું. બપોરા પાણી કરીએ, આવી ગયા છે, બરોબર? ચાલો બપોરા કરીએ પછી મળી. મસ્ત ને થોડા જાજી નીંદર પણ થઈ ગઈ છે. હવે આપણે મોટા વ્હીલનું પંચર છે, મોટા ટ્રેક્ટરના વ્હીલનું, તો તમને દેખાડું. એ વ્હીલ પંચર કરી તો નહીં દેખાડાય, કેમ કે વિડીયો શૂટ કરાવ્યો કોઈ નંબરે. અને આપણી એક સ્ટીક હતી એ પણ ખોવાઈ ગઈ છે. એટલે હવે આપણે તમને મોટા વ્હીલનું પંચર દેખાડું.
આપણે આ વ્હીલનું પંચર કરી નાખવાનું છે, બરોબર. અને જો આપણો અલ્ટો અહીંયા પડ્યો છે, તડકે ફૂલ તડકો છે. અને રામ પ્યારે જાય અહીંયા પડી. હાલો તો હવે આ મોટા વ્હીલનું પંચર કરી લઈ, પછી મળી. પંચર થઈ ગયું છે આપણે કમ્પ્લીટ, બરોબર. પંચર કરીને ટાયરમાં મૂકી દીધું છે. આપણે અલ્ટો પણ ધોઈ નાખ્યો છે, પાણી મારી દીધું છે. નાથોભાઈ આવ્યો છે, તો આપણે નાવા જવું છે હોજમાં. હાલો હવે નાવા જઈ, ત્યાં મળી. મહેમાન આવ્યા, ચા પાણી મૂકી દીધા.
કરશન રાડો રાડ હતો, કરશન.
હવે ઈ આડી કહેવાય. આમ બજારમાં રામનગરમાં વેલાય નહીં ગાડી. આ રામનગરમાં વેલાય. એ થોડી વેલાય. આ તો રામનગર છે. આડી જ કહેવાય ને, બજારમાં પડી.
ના ભાઈ.
આ બાવાન દીકરો બકાલું વેચે બેન. કેમ બકાલું? ભગાભાઈ, હું વેચવાય? હું વેચવાય? તમે બકાલું વેચો? પાવભાજી. પાવપટ્ટી વેચે ભાઈ ભગોભાઈ. બાબા, સુંદડી નહોતી ઘેરે? સુંદડી લઈ આવે ને, હરમાતો હોય તો. તો આપણે સાંજ પડી ગઈ છે, ઘડીક વાર આટા ફેરા પણ કરી લીધા બજારે. તો હવે આપણે ઘરે જવાના છે, ઘરે જઈને જમી કરીને જવાનું છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, બરોબર. આજ થોડુંક કામ પણ બહુ છે, એટલે આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો.